નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડુત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું ડુંગળીના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ એકસો પચાસ રૂપિયાથી ત્રણસો ને એકસઠ રૂપિયા, મહુવા સો રૂપિયાથી ત્રણસો ને તેતાલીસ રૂપિયા, ભાવનગર એકસો પચાસ રૂપિયાથી ત્રણસો ને પંચાવન રૂપિયા, ગોંડલ એકસઠ રૂપિયાથી ત્રણસો ને એકાવન રૂપિયા, જેતપુર સાઠ રૂપિયાથી ત્રણસો ને એંશી રૂપિયા, વિસાવદર એકસો ત્રીસ રૂપિયાથી બસો ને સિત્તેર રૂપિયા, તળાજા એકસો એંશી રૂપિયાથી ત્રણસો ને પચાસ રૂપિયા, ધોરાજી પચાસ રૂપિયાથી બસો ને એક્યાસી રૂપિયા, અમરેલી સો રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા, મોરબી બસો રૂપિયાથી ચારસો રૂપિયા, અમદાવાદ બસો સાઠ રૂપિયાથી ચારસો રૂપિયા, દાહોદ એકસો ચાલીસ રૂપિયાથી ચારસો ને સાઠ રૂપિયા, વડોદરા એકસો સાઠ રૂપિયાથી ચારસો ને ચાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ડુંગળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.